હું વસ્તાભાઈ વાઘાણી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ઓરી. મિત્રો, આજે જ્યાં રવિ કૃષિ મેળાની અંદર જે વિછિયા મુકામે આપણે બધા ભેળા થયા છીએ અને ખાસ તો પ્રાકૃતિક ખેતી કરતા લોકો એને કઈ રીતે ઉત્સાહ બઢાવવો, કઈ રીતે જાગૃત કરવા. પ્રાકૃતિક ખેતીમાં તમે જોઈ શકો છો, આ સાઈડમાં જે સ્ટોલ ગોઠવેલા છે એ આપણા વિછિયા તાલુકાના અણમોલ રતન કયો તો કહેવાય. આમાં ઘણા બધાના નામ મને મોઢે છે, તાત્કાલિક કહી દો. અમારે સુરેશભાઈ હોય કે પછી મેરામભાઈ ફુલઝરથી હોય કે ભવાનભાઈ અમારે ઓરીથી હોય, વિનુભાઈ હોય કે વસ્તાભાઈ હોય કે પછી અમારે રેવાણિયાથી રસિકભાઈ હોય કે પછી આપણે મનીષભાઈ હોય, પછી થોરિયાળીથી બે વ્યક્તિ અમારે ઘનશ્યામભાઈ હોય કે વિનુભાઈ હોય, પછી મેરામ આપણે ફૂલઝર આપણે અજમેરથી રાજુભાઈ હોય, ઘનશ્યામભાઈ હોય. આમ ગણો તો આપણા વિછિયા તાલુકાનું ગૌરવ વધાર્યું ભલામણો. ગાંધીનગરની અંદર વિછિયા તાલુકા, આપણે રાજકોટ જિલ્લામાં કયો ને તો ગાંધીનગરની અંદર વિછિયા તાલુકો ફર્સ્ટ નંબરમાં બોલાય છે ગાય આધારિત ખેતીમાં. કારણ કે આ બધી તમારી મહેનત છે અને જે કાંઈ સરકારશ્રી દ્વારા અથવા આ બધી કંપની જે આપણે ગ્રામ સેવકથી માંડી વિતરણ અધિકારી, આત્માનો સ્ટાફ ખેતરે ખેતરે જઈ અને આવા આવા ખેડૂને જાગૃત કરી અને એનો ઉત્સાહ બઢાવે છે. જેમ કે આપણે પરવીણાબેન જે વખતે પણ આપણે જે આ રવિ મેળો જે બન્યો હતો ખેડૂતોનો, એ વખતે પણ આવ્યા હતા અને ઘણો બધો સાથ અને સપોર્ટ આપ્યો હતો ખેડૂતોને. એટલે ધીમે ધીમે ખેડૂત જાગૃત બને અને આગળ વધે ખેતી તરફ. તો ખેતીની વાત કરવી એ પહેલાં હું એક મારી ચેનલની વાત કરી દઉં કે ગાય આધારિત ખેતી યુટ્યુબની અંદર આટલું બોલશો ને એટલે મારી ચેનલ એક આવશે. એની અંદર 275 વિડીયા મારા નાખેલા છે. ગુજરાતની અંદર 24 કલાકની અંદર 4થી 5,500 લોકો મારા વિડીયા જોવે છે અને આ ખેતી તરફ પ્રયાણ કર્યા છે. મિત્રો, દુઃખની વાત એ છે કે પ્રાકૃતિક ખેતી કરતા હોય અને થોડું ઘણું એને જો એની પાસે પૂરતી માહિતી ન હોય, રિઝલ્ટ ન મળ્યું હોય ને, તો ગામના આડોશી પાડોશી બધા આવીને એને આમ આમ એવો મૂંઝવી દે ને કે કરને એ ખેતી કર, એટલે આ દવા ખાતર વગર કશે કાંઈ ન થાય. એટલે આ ભગવાન બધુંય થાય. આ અમારે આ તમે ચામુંડા સ્ટોલ નાખેલો છે ભવાનભાઈ સરવૈયા, એક અંગોઠા સાહેબ છે, એક એકડો ભણેલા નથી. એની જણસ તમે જુઓ, 15 વસ્તુ લઈને આવ્યો હોય ને બધી 7 વર્ષથી દવા ખાતર વગરની બનાવેલી છે.
જો અંગૂઠા સાફ માણસ હોય, મારા વિડીયા જોવે છે, મૂળિયા સાહેબના વિડીયા જોવે છે, ભરતભાઈની ચેનલ જોવે છે, બધાના વિડીયા જોવે છે અને મને તો રાતે ફોન ફોન કરીને પૂછે કે આ દવા કેમ બનાવી, કેમ બનાવી, અને બધા રિઝલ્ટ લઈને તમારી નજર સામે એનું રિઝલ્ટ છે. કોઈ વસ્તુ નથી બનતી એવી નહીં. પ્રાકૃતિક ખેતીની અંદર આ બધાના તમે ફાર્મની અંદર મુલાકાત લેશો ને તો તમને વિશ્વાસ આવશે કે ના ના, આ વસ્તુ બને છે. બાકી નકર નેગેટિવ વસ્તુ અત્યારે વધારે વધી ગઈ છે. કોઈનો વિડીયો હાલતો હોય, કોઈ જણસ લઈને જતો હોય ને તો કહે કે એ બધા ખોટા છે, કે છે દવા ખાતર વગર થાય નહીં. પણ ગાય માતાની સોગંદ ખાઈને કહું છું, આ તરફ તમે નહીં વળો એટલે આગલા 10 થી 15 વર્ષ જવા દો, જો 10માં ઘરે કેન્સરનો દર્દી ન હોય ને તો આ જે પ્રાકૃતિક ખેતીમાં સુભાષ પાલેકર સાહેબ જે અમે 10 દિનની અમને તાલીમ આપી હતી, એ તાલીમમાં જે અમને બુકની અંદર લખાવ્યું હતું ને, તેથી છેલ્લા શબ્દમાં છેલ્લા પાનામાં લખાવ્યું હતું કે તમે આ એક લખીને રાખો કે ભારતના ખેડૂતો જો હવે દવા ખાતર નાખ્યા વગર પાછા નહીં વળે, પહેલાના ખેડૂત જે ખેતી કરતા એ તરફ પાછા નહીં આવે, 2043ની સાલ તમે એમાં ટાંકી વાળો, એ સાલ આવે એટલે હેટેક, ડાયાબિટીસ, કેન્સર, ઘરે ઘરે જે દાખલો ન બને તો એવું પણ અમને લખાવ્યું છે. તો વિચાર કરો, અત્યારે યુનિવર્સિટી ભાવનગરની અંદર સિવિલની અંદર નાના નાના બાળકોને રોજ 125થી ઉપર રિપોર્ટ થાય, 10 થી 12 બાળકોને કેન્સર આવે. શેના કારણે? ઝેર જ ખાવી છે આપણે. તો ત્યાંથી વધારે વાત કરવી તો હજી હજી આપણે જુનાગઢ પરિક્રમા થઈ, લીલી પરિક્રમા, તો એક જ દિવસમાં 9 લોકોના એટેક આવી ગયા. શું કારણે? ખાવામાં ઝેર આવે છે. તો ઝાઝુ નહીં, તમને ખબર ન હોય ને, મારો નંબર 24 કલાક ખુલ્લો છે. મારી ચેનલની અંદર હું એક એક વિડીયો નંબર આપું છું. શું કારણે કે આપણા દેશના નાગરિકોને આપણે સારું ખવારવી, દેશના નાગરિકોને ન ખવારી શકો તો કાંઈ નહીં, આપણા બાળ બસા સારું તો થોડું થોડું પકવો અડધા વીઘાની અંદર. અને આ જે વસ્તુ રહી ને આમાં કોઈ દવા ખાતર વાળી નથી, બધી વસ્તુ બને. તમારી પાસે જો નોલેજ ન હોય, તમારી આગળ ભણતર ન હોય, તાલીમ લીધેલી નથી, તો પણ તમે થોડું થોડું કરો. 2 વર્ષ તમને થોડોક ઉતારો ઓછો મળશે, પણ જેવી તમારી જમીનની અંદર જાગૃત બેક્ટેરિયા બનશે ને એટલે તરત તમારી જમીનની અંદર રેઢો ઉતારો આવશે, મોલ હારો બનશે. અને ક્યારે ક્યારે હું પિયતમાં દેવું, હું છંટકાવ કરવો, એ 275 વિડીયા મેં યુટ્યુબની અંદર નાખેલા છે. અને ગુજરાતનો એક ખૂણો એવો બાકી નથી કે મારી હારે ફોનમાં વાત નહીં કરી હોય, મારી પાસેથી માહિતી નહીં મેળવી હોય. તો બધી વસ્તુ બને છે ભલામણ. તો થોડું થોડું તમે અપનાવો, તમારા બાળ બચ્ચાને સારું ખવારો અને તમે સારું ખાઓ અને તમારી જમીન સુધારો. આપણે પાયાની અંદર જે તો બી વાવવા પહેલા આપણે જમીનને ઝેર આપી દેવી છે. કહેશે ને, જેવું ખાય જેવું વાવો એવું લણો.
અને જેવો ખાવ એવો જ તમને હોટકાર આવે. તો આપણે શરૂઆતમાં શું કરવી? કાં બાસાલી પાઈ દેવી, ઝેર પાઈ દેવી ધરતી માને, કાં સાટી દેવી. અને આપણે જે કાંઈ જણસ વાવવાની હોય તો એને પટાઈ આપણે ઝેરનો જ મારી દેવી. અમે જ્યાં રહ્યા ને આ કોઈ એ પટ નથી મારતા. અમે ખાટી સાસનો મારવી, ગૌમૂત્રનો મારવી, આપણે ભસ્મ કોઈ હોય, શમશાનની હોય, સુલાની હોય, ગાયના સાણાની ભસ્મ, એનો પટ મારી. તમે રાસાયણિક વાળાને 5 દી જીરું મોડું ઉગે છે ને અમારે 5 દી વહેલું ઉગી ગયું છે. હાલો હું તમને બતાવું મફતમાં. આવું આવું રિઝલ્ટ છે ભલામણું. તો ખેડૂતને આવી કોઈ મિટિંગ થતી હોય, તમારા ગામડે ગામડે કોઈ ગ્રામ સેવક આવે, કોઈ વિતરણ અધિકારી આવે કે કોઈ પણ આત્માનો સ્ટાફ આવે અને 5 પછી ખેડૂતને ભેગા કરવાના કે ને, તો હોશે હોશે ભલામણો જાજો ને તમે 2 મિનિટ કે અડધી કલાક ખોટી થઈને એની સલાહ સૂચન લેજો. એ તમને આગળના ભવિષ્યમાં તમને માર્ગ દેખાડશે. ખેડૂને ખોટ ખાવી છે પણ કોઈને ખોટી નથી થવું, એક ઘડી કે ખોટી નથી થવું, બાકી ખોટ ખાવી છે ખેતરમાં, આપણે બધા જાણવી છીએ. તો લાંબુ હવે નહીં કહું, આપણે મોટા મોટા અનુભવ છે અને બધાને સાંભળશું. તો મિત્રો, ગાય આધારે ખેતી કરતા રહો, સારું અનાજ પકવો, તમારા બાળ બચ્ચોને ખવારો. અને ખાસ તો એક મારો હેતુ એ છે કે ગામડે ગામડે અને ઉકાળામાં જે આપણી ગીર નસલની માં કેવી છે ને, એ માં કાગળ ખાય છે ને, એ કાગળ ખાતી બંધ થાય, મારો ઉદ્દેશ એ જ છે. અત્યાર લગી હજારો ખેડૂત હારે મેં વાતો કરી, એકા બીજી એકા બીજીને ખેડૂને એવી ઘણા બધાને મેં ગાયો પણ બંધાવી છે, તો એ પણ મને ઘણો બધો ગર્વ છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.